કાલ તો ગટુ આયા તા, ગોબરો પૈસા લઈ ગયો કે કાલ પાક્કો આવી ગયો કે મજૂરી, પણ હજી સુધી નહીં આવ્યો. આ તો ગટુ ઘર છે કે ગટુની જેલ, કોઈ ખબર જ નહીં પડતી. શીખવાર દેખાતોય નહીં. મને તો હારું વાસી હું થયું કોઈ ખબર નહીં પડતી. એખાદ તો પહેલથી પૈસા લઈ ગયો અને ના આવે તો ચાલતું છે. હવે તો જાવું જ પડશે. પહેલા તો જઈને પકડીને સીધો મજૂરી જ લઈ જાવ, નાસ્તો જ નહીં કરાવો. ઓહો હો, જો કે ઓય મજૂરીનું હવારમાં કઈ ગયા, આ 10 વાગ્યા તો એ ઊભા નહીં થતા. હવે જઈને પેલા તો પૂછવું પડે. કટો, એ કટુ ગોબરા, એ ગોબરા મરી ગયો હલે. ચાલો જોવા દે, જોવા દે. કટિયા, એ એ કટુ દારૂડિયા, એ ગોબરા. હા હા, અલે આ તારી, મારા ઘરે તો પૈસા લઈ ગયો તો અને આ તો મરી ગયો. મારા પૈસા કયા લે કટિયા? મોબાઈલ જોવા દેજે પેલા, કોઈ હોય ના. પાસપોર્ટ માર્યો હોય. મારું બેટું ગજબ કર્યું હોય. લાગ આ માર નોમ આવે તો એના ખાતી હું જતો રહું ના. ના ના ના, કોક ભૂખા તો મજૂરી કહેવા તો આ તો મરી ગયો કે જીવે છો? આ પગ્યા. હા, આમ રાખો. હા, મરી ગયો ને કશું તો ગજબ થયું. આ માથે એક માણસ ઓછો થઈ ગયો. ના ના ના, પેલા પૂખવા જવું પડશે. પેલા લાલને કેવું પડશે કે તો કિશા બોડાને કેવું પડશે? કેવું તો પડશે, પણ મરી ગયો હો કે જીવે? મરી ગયો. લોચો માર્યો હ. આ તો ગટુ તો મરી ગયો લે. હાલો ગોબરો નાતો નહીં એટલે મરી જ જાય કે. આ ના કે મરી ગયો. એ ગટો, એ ગટુ, મજાક મત કર લે, ઊભો થા. જો ગટિયો જ્યો, ગટિયો મરી ગયો. એ ગટિયા, તારા વગર તો અમારો એક માણસ ઓછો થઈ ગયો. હવે અમે શું કરશું? મને તો બે હવા દેવા. હાય હાય, હું તો ભૂલી ગયો. ઓય ચો બેઠો, આ મરી ગયો હોય ને મારું નોમ આવે તો કદાચ લાગા તો પેલા કેટલા બોડાના એક જવા દે. પેલા તો મારે જાવું જ પડશે.
આ લકડું પડે ને એવા ગોમો મારા માણસો એવા બે નડે છે મને વચ્ચેમાં, પણ આ લકડું ખેવી નાખો ને ઈ મોય હું ખેવી નાખું. ઓવે હા, શું લે સકલા હોય?
અલે આ કેશા બોડાળ.
હું છે?
અલે આજ ગજબ થઈ ગયું.
ઈ હું કોઈ રેમન ફાટી ગયું છે? ગજબ થઈ ગયું કે?
રેમન ફાટ્યો તો સારું જ, પણ આપડે એક બોણસ ઓછો થયો ગમો.
તારો એક ડુબાઈ ગયો, ડુબાઈ.
દુબઈ નહીં ગયો પેલો મેઘો બોડાળ, ઉઠતો જ નહીં ગોબરો.
હું થયું છે?
ઘટ્યો ગોબરો નહીં ઉઠતો.
એ કે તું કેમ ગયો તો એના કા નહીં ગણો?
મજૂરી આલી થી પૈસા આલ્યા હતા તે હું જો બોલાવા મજૂરી મારા, તે મારો ઓળખ્યો ઊભો જ નહીં થતો.
હવે આ રહ્યો ને કોમ માટે 12 મહિનાથી મોય એસી ટોણી પાય છે. કોઈક નવું કરેલું કે મારા કના કદી ના આવતો મારા કને. લે હેડ હેડજે, તું હેડજે. ચો હુર્યો છે રે?
પેલા એના ઘેર ઉર્યો.
એના ઘેર હુર્યો છે?
ઓહો.
થા મોર હેડ.
ના મોરી ના તમે તો કે.
ઓહો, ઘણા દાડે મારા હાથમાં આ ચકો ભાઈ એવા ઝડપમાં લઈ લ્યું ને બે પગમ ગાલે ફીટ જ કઈ ના ખબર ઘાટ જ આવ્યો મારો બારો છોડતો નહીં. પણ
એ કેશા બોડાળ, તું બોલ બોલ કરો.
અરે વાતો કરું હું આ કોમની થઈ ને હમણાં લાગ્યું તું હું બની ગયું, હું ના બની ગયું, એ વાત ચાલુ છે મારે ફોન પર. ઓવે જાડો. હા, હવે મારા પાસે ઉપાડ છે. કોમ કરાવવું હોય કે ગોબરિયાને ગટિયાને નોમ જોવા પાડ્યા છે અને નો ગોબરિયો ગટિયો.
ગટ્ટુ ગોબરો.
ગટ્ટુ ગોબરો.
ઓવે.
કેટલા મજૂર લાવ્યો તું લે ને?
12 મહિનાથી.
જો 12 મહિનાથી પોઈન્ટ બધા આવી ગયા છે, પણ એવા સકલીને હું ફીટ કરી નાખું બાજના પગોમાં જીવ તારે હલવાના જેવો મારો મોખો જ આવ્યો છે. હેડ ચોકડા ઉર્યો લે રે.
એનું ઘર પેલું ઘર કઈ જ્યાં એ ખબર નહીં મને.
હેડો હેડે, તારા પગોમાં હું તેલ કાઢીને ગાઉં ભરે. હજી મારા ઝડપમાં તું આવ્યો છે તને
કનું તેલ કાઢવું?
ગોબરિયાનો.
હા હા, ગટ્ટુ ગોબરાનું તેલ કાઢવાનું.
ઓહો, ખબર ના મારા કને માણસો વકી કે તો કોઈ ફળમાં આવે ને તો ખાલી મને ફોન કરી ને લઈ લઈએ તો કદી નડદ ને. આજ મારો ઘાટ આવી ગયો, પછી હું કોમ કરું? મને જોવા તો દ્યો. હું બન્યો, હું ના બન્યો. ગપ્પો નહીં મારતો કે છોકરું છે, ગપ્પો નહીં મારતો કે સકલું?
એ કે બોડા, હું ગપ્પો મારતો છું, સાચી વાત કહું.
તું આમ આડે તો ખરો કઈ ના?
ઓવા.
હા હેડો, ચોપ ચોપ બેસી જા જોરદાર. બેઠાના અંગૂઠો હાલ છે ને ભટલીને વાડી આવી પણ આવી જા. જોન દબામ લઈ લીધા. આ અરે હુર્યો લઈ રે.
આર્યો. ઓવા.
તું અડજે પેલો.
હું લેવાનું.
તું હવે તો અડે તો અડતો અડતો ખરો. તું અડે.
માતા હવે હાથ છાતી પર ડાળજી તું. હા, મોખજા કન્ના સલા પિંડ આવે કઈ નો હામી ફર્સ્ટ લઈને. હવે બેટાજી જાહાઈ જો ચકાન ચકલી માં ચટણી કઈ ના કરો જો ઉઠતો હવે માળા બા બાળી ઉઠાવું કરનાર લોક કઈ ના કાઉ બારો. હવે તું તા ગુજાન ગાલ દે. મુના મારા મુના ડો હું મારા ફોન કરું, મારા મિત્રને ફોન કરવો છે.
અરે ફોન લો કરજો.
ના, તું તો અહીં કઈ મેલ દે તાકે તમારે ના હો ગુજાન ગાલ દ્યો તે તો ગાલ દ્યો ગુજાવ મારો અસલ દોડો કઈ ન હવે જાવા દે મને મારા મોસ કને મોસ કને.
તમે રાખો.
ના મળી એનું તો તાકન રાખો. હવે બારો કોઈ દાડી ચકલા બાજ ના બને. ઓવે હવે અળિયે ચાય ચડ્યા મારા હાથમાં પખો કાપીને ખાઉં 5 મિનિટ હું આવું છું હાલે જ. શાંતિ રાખો. જવા દો લાલજીબા ઘેર જવા દો. લાલજીબા ઘેર જઈને બધી વાત જે કરી કરી પસાર કરી. અલ્યા લાલજીબા કોણ આવી ગયા હું? એ લાલજીબા ભૂ રાખજો, ભૂ રાખજો.
અલે હું છે?
કોણ છે તારું કોણ છે?
અલે મારા આખલો વિવાહ ક્ષેત્રમાં જ આવું છે.
અલ્યા લાલજીબા આખલો કદી વિયાતો છે?
અલે ભૂલી ગયો. ઉતાળો ઉતાળો ભૂલી બધું ગાય વિવાહ બધું કે આખલો થઈ ગયો.
હે
તમે તો આમ દૂધ આમ દોડેલા આવું છે.
જબરું કોમ પડે તમારું.
લે મું રહો પગ ફસવાણા તમે આખા ફસવાણા શું થયો?
પેલો ચકલો નતો?
ચકલો પેલો ચક્કો ને ચક્કી આવે રે.
ઓવે જબરું કરી ને ગોમમાં.
અરે જબર ચકલું આવડું હોય હું જબરું કરે.
એ તો માળો ગુંથા વિજ્ઞાની નહીં પહોંચી ગયા એના આગળ. એ ઓલો માળો ગુંથા એ રીએ ચકલું રીએ.
હે તે હોકે માળો ગુંતો ઈ તમારે શું છે?
ઓવે
માળો ગુંતો હોકે ગુંતો બચારો.
પેલો ગોબરો ઘટું નતો ઈવન આ પેલો આવડો અઢી ફોડ્યો.
અઢી ફૂટીયો.
એને 12 મહિના એના કોમ કરાયું.
પૈસા નહીં આલ્યા હવે.
પૈસા નહીં આલ્યા.
ખાલી પીવાના આલ્યા છે.
મરી ગયો મરી.
મરી જાવ મારી નાખ્યો.
એ પેલો રહ્યો ને ચકલો એને માયનો મને ઘણો લોહી પીધો, 20 વર્ષે લોહી પીવા દે. એની પોખો કાપીનો જિંદગી નડે ને એવું કઈ નાખો વચમાં કડો પરો.
ઠેકોણા કઈ નાખો.
પોખાઈ દેવાનો છે.
એટલે તમારા બદલો વળી જાય
મારો બલ્લો વળી જાય નડા છે રે.
અને મારા ખિસ્સો ભરાઈ જાય.
જેટલું ભરવું એ ભરી કાઢજો તમે જાય બે ઓળા ખંજરજો. હું તમને 50,000 રૂપિયા આલી દઉં.
પાકા?
પાકા. અને ના જેટલો ખંજો ખંજો ઘેર આપવો ન જુઓ ચકલો વળતો.
આ ટોપી આમ ફેરવવાની.
કે સોલ.
તમારે ગમે તમારે કરવાનું રહ્યું.
તમે મને બતાવી દો એનું ઘર કેટલા છે.
પેલા
પોલીસને હું ફોન કરી દઉં.
કરી દો, કરી દો, કરી જ દો. આનું ઘર બતાવી દો. હલન હું જાણી ખસી જાઉં. શેઠો નાહી જાઉં ઓઠે જાવડી ખસી જાઉં, મારા ઘેર નાહી જાઉં હું.
હેડો તા.
લેડો જાણે.
મને બતાવો.
ઓય ઓય જવાનું છે.
કોઈ જવાનું?
ઓવે.
એટલે ઓમ થઈ જાય, કોઈને શક ના પડે.
ગોમ વચ્ચે થઈને.
એટલે ધન ટોપીઓ એમની એવી ફેરવીએ ને કે કોઈને શક ના પડે.
હા લાલજીબા, તારે કોઈ કરવું છે મારે તો. અને લાલજીબા,
તમારે લેવો છે બદલો?
ના, મારો બલ્લો ખરો ને એ નળો છે ને વાસીન કાઢ નાખો.
એટલે તમારો બદલો લેવરાઈ જા અને મારું કોમ થઈ જા.
લુસી.
કાયદો કાયદાનું કોમ કરશે.
પોખો પોકરી જ નહીં એવું રાખજો પાછું, ને ફેર નળશે ઉડીને આવશે.
બધા ચમ હોય આવી?
હા.
કે આપણે એવી કાતર મારીએ ને કોઈ દાડો પોકો પોગરી જ ને.
ભાઈ લાલજીબા, ગમે તે કરો પણ એનો ઓળ કઈ નાખવાનો છે.
મારો પગ પડે ને તો આળોય નહીં પોકરતો.
મને મોબાઈલ આલતો તો કે લે મોબાઈલ પકડ. મુકું ના, તારા કઈ રાજ હું આવ્યો જ ના.
તો એટલે તો કે હે તું વાણિયો ખરો લ્યા.
કેમ?
તારે મોબાઈલ ના અડે ને કે અત્યારે તો ફિંગરપ્રિન્ટ આજે ટેકનોલોજી થઈ ગઈ.
એ તો હું ફેવરા બસકાની ગોળી.
હવે જ્યો પોલીસ તપાસ કરશે, ફિંગરપ્રિન્ટ ચેક કરશે એટલે કની પકડા હે?
હા હા, એની.
ફસોડા ચકો ફસોડા.
લાલજીબા, ગમે તે કરો પણ લઈ લેવાના એવાના. લાલજીબા આઈડિયા હતો લાલજીબા. હા, મારા જીવના શાંતિ હવે થઈ
કેવી ટોપી આપણે, જેવી ટોપી ફેરવી.
ખરેખર હો.
એટલે ચકલા તો ચકલા હું પણ વાઘ જેવા વાઘ પોદરમ પુરોણા.
એમ લાલજીબા, ઘણા વાસી કાઢ્યા.
તારે ટોપી એમને નહીં ફેરવતા, અને એના છોકરાના ખેલ નહીં ટોપી ફેરવીએ.
વાત સાચી છે લાલજીબા, તમે જ ફેવરો હો ખરેખર.
તારે ખાલી મને એનું ઘર બતાવી દો ને, કાયદો કાયદાનું કોમ કરે. પોલીસ લઈ જ જાય તપાસ કરીને.
પેલી જાળી ગાડી આવે, જાળી વાળી.
કુછ શ્વાસે લેવાની મળે હોય અને જેલમાં તો પંખાય નહીં બધા.
હા લાલજીબા, હું કહો છો તમે ખરેખર પહોંચેલી બુટી છો લાલજીબા. મને ઊંઘ નહીં આવી. હું આ 20 વર્ષ મારું લોહી પીવે અને હોમો પડે ગોમમાં.
હવે સુખ શાંતિ ઊંઘો.
હવે તો સોનો મોનો આરામથી બહાર હુરી, મને ટેન્શન નહીં ચોક મારવાની.
ચકલો જેલમાં ઉડશે ને તમે મેલમાં.
વાત સાચી છે.
એનું ઘર
આ હો મુર્યું, આ હુર્યો જુઓ.
આપણું હમું પડીએ.
આ એ મહિલો પડ્યો, એ ગોબરિયો.
નજીક ના જવરાય.
ક્યાં?
એટલે ડાયા માણસ શેઠ જ જોવે. આ તો પેલો ગોડો છે, ચકો નજીક ગયો છે.
એ
હવે મેં જોઈ લીધો, હું પોલીસને લોકેશન આલી દઉં. તમે તમારા ઘેર ને હું મારા ઘેર.
તો હું જતો રહું જાવડી.
તમારો લેવરાજો બદલો, મારો ખિસ્સું ભરાઈ ગયું.
તો હું જતો રહું તાણે.
તમે તમારા ઘેર જો, કોઈ નતું ઉભા રહેતો ને કે પોલીસ આવે તો તમને પકડી જા.
હા, અરે હું હાલ જ જતો રહું બસ આવડી.
રફુ ચક્કર.